દિલ્હી વિસ્ફોટના રાજ્યભરમાં પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે. Jamnagar માં પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું. સ્નીફર ડોગ, બોમ્બ સ્ક્વોડ દ્વારા બસ સ્ટેશને ચેકિંગ કરવામાં આવ્યું. બસ, બસ સ્ટેન્ડ, આ ઉપરાંત મુસાફરોનો સામાન પાર્કિંગમાં પણ પોલીસે ચેકિંગ હાથ ધર્યું.
દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે રાજ્યભરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જામનગરની વાત કરવામાં આવે તો જામનગર પોલીસ પણ સતર્ક જોવા મળી રહી છે. હાલ સ્નીફર ડોગ દ્વારા બસ સ્ટેન્ડમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જોઈ શકાય છે, પોલીસની ટીમ દ્વારા સ્નીફર ડોગને સાથે રાખીને મુસાફરોના સામાન છે તે ઝડપી લેવામાં આવી રહી છે. જોઈ શકાય છે, જે જે ડોગ છે તેના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ સંદિગ્ધ ચીજ વસ્તુઓ મળી શકે કે તેની તપાસ થઈ રહી છે, કારણ કે જે રીતના દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે અને જાનહાનિ સામે આવી છે તે રીતના જોઈ શકાય છે કે રાજ્યની સરકાર જે છે સતર્ક થઈ છે અને તમામ એજન્સીઓને સુરક્ષા વ્યવસ્થા માટે જે છે તે જે સક્રિય દાખવવા કહેવામાં આવ્યું છે, જેના પગલે જામનગરની પોલીસ સક્રિય થઈ છે અને હાલ બસ સ્ટેન્ડમાં જે છે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડોગ સ્કોડની સાથે સાથે જોઈ શકાય છે, જે છે સ્નીફર ડોગની સાથે સાથે બોમ્બ સ્કોડની ટીમ પણ હાલ જે છે તે ચેકિંગ કરી રહી છે, એટલે કે તમામ મુસાફરો છે તેના સામાનનું ચેકિંગ હાથ ધરાયું છે. કોઈ પણ સંદિગ્ધ જે જે ચીજ વસ્તુઓ મળી આવી નથી, પરંતુ સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે હાલ જે છે તે શહેરભરમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.